તો જોઈ યાર.
અલા ઘેર જવું છે.
લે યાર, હું તાપે બેસવા આવતો હતો.
તમે બેહવા આવતા હતા?
હા તાર.
ઊંઘ આવે દાદા બેહા ઘડિયા ભાઈ નો મન રાખી ઊંઘ બે ઘડિયા. અલ્યા તમે લોકો ભૂલી ગયા, વંડો બંધ પણ આવું આજે યાર કૂદી જવું જાશે.
હવ
હવે ચાલશે હેડો.
હા, કૂદો પાંચ મિનિટ ખાલી આવો ભાઈ, અંધારું પડશે પાછું. આ તાપો ગમે તે કરવું પડશે કે કોઈ આઈડિયા કર્યું તાપોને આવી જશે.
દરવાજો કેટલો ઠંડો હે.
હેડો આવો રા.
હાય પડો ના.
જાજો લીલાજી.
હા હા.
હા, ઓ તારી બાવળિયા ઉજા સિવાય તો અંધારું તો આ આપણે તાપો થઈ ગયા. હવે હવે જવું પડશે. ના, આસ્તે ઉતરજો, કોટાઈ પાછા હોય. હેડો, આસ્તા આસ્તા પડજો બદલા
એ એટલે કોટો ભાજ્યો મને તો. હા, આવો રે, હેડો.
આવે છે. બાવળે બાવળિયા સિવાય તો કોઈ છે નહીં કે હારું.
વંડામ તો હવે બાવળિયા ચોર ઉજ્યા
કૂતરું બૂતરું ભૂંગળા ભૂંગળા નહીં ભૂંગળા.
ના વરા.
હવે આ ફાડી ખાઈ એક તો તાપમાં આવે ને તાપવાનું સામું આવશે પાછો શિયાળો.
હા,
તો તડશે શરીર સારું, તને ખબર નહીં.
તમે તમારે તો બૈરું ઘેર નહીં પાડે.
શિયાળો કાઢવો કાઢવો પડી ગયા ભાઈ.
બહેરું ક્યાં નહીં કોણ તારે તરસે મારતો સારું.
આ જગ્યા આવી ને તાપણી કરવા
હવે બેહો વચ્ચે લાવો ને એક ઈટો લાવો ને બેહો પેલા તાપણી કરો.
તો
અરે લો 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 યાર.
લાવજો એક એક રોલ આલજો ખાલી બેહવા માટે ઘણું તો.
અરે લો.
એટલે તમે લઈને લાવો, હું લાવું. હેડો બીજું
હા, આટલું ચાલશે આપણે.
હેડો.
આપણે ખાલી બેહવું જ છે કે થોડું
હો ચાલો.
ગમે તે કઈ બેહવું આપણે ખરા કે તાપ ઠંડી પડે, ઠંડી પડે હે, ઠરી ગયા.
પણ જો
જલ્દી કરો લા, જલ્દી કરો, ઠરી ગયા.
તાપણી કરવા લાકડા લાવવું પડશે ને.
આ લાકડા રે ઘરે ભાગો ને તમે તાર અરે કે મોય અંબાજે
અંબાઈ બાગ કોટા ના આવી હાથમાં. એ તો કેટલા મજબૂત છે.
પોતા ભાજેલા મને તો
હા, કીધું નતું કોટા પાકશે.
પોતા બહુ હોય. જલ્દી તમે લાવું આ બેની બેની લાવું તો
અરે યાર, મેં તો પડે જ છે એટલે
પણ ટાટ પડે હે માણસો વગર તો બહેરું જતું રહે, કંટાળો આવે મને તો.
તમારે તો યાર શિયાળો કાઢવો કાઢવો પડી ગયા.
સારું કરે જતું રે. અમારે બહેરું હે તો અમારે ટેડકા આવે છે.
અરે હું તો બહેરા કઈ રહે નહીં કરતો, શું કરવું કહો.
એ વાત સાચી.
હેડો હવે હળગાવો માચીસ.
પેટે કોણ લાવ્યું તું?
માંડ હોય
ઓકે
રાંડ તો રાંડ શું કે અમારે? હમ
ટટકે આ તાપુ પડે યાર, કોઈ બી થાય તાચી પડે હે. પેલા તો યાર શેમ શેમ જ યાદ નહીં દેખવાનો તો સવારના.
ખબર નહીં, મેં જોયા નહીં હવારના.
હવે ભ્યાસ થયો ક્ષેત્રો ઠપકો આલો મારો થોડો. રાવણા મન ચો બોલી ગયા વળી આગળ બેઠા આગેવાન હું બોલી ગયા બોલો મને.
એ તો મોટા માણસ કે
મોટા માણસો થઈ જાય તરત.
હાય.
શું ચાલે લીલાજી, શાંતિ છે ને?
સારું.
હા, ઠંડી ઉડી ના આવજી ઉડીને અમે વળી ગયા.
ઉડી ઉડી. હો,
તમે હવા મળે સારું કર્યું. તાપમાં બેઠા છો ઘડી વાર, તમારા વાદે વાદે બેઠા અમે વળી. તો બેહો કહો, તાપ પડે હે,
એ ભયો
ખોટા ભાજાય મન તો. તમે કહેતા સાચી વાત હો. અંધારા હાથ ના કરવા તો વેરું બેરું જેજરું પડ્યું ને ખાઈ જા સારું મારું બેટું. તો પછી ડોસી શું જવાબ આલો મારતો?
બૈરું હોય તાણી કોઈ કદર નહીં ને, જાય એટલે કદર રહે.
બૈરું હોય ત્યાં કદર ના હોય હારી, જેમ તેમ બોલી કાઢે, ના હોય એટલે તો હા નહીં મજા જ નહીં આવતી. દાડો કાઢો કાઠો મારતો, બૈરું ના હોય દાડો વાદીન હું હાલે તો કંટાળો આવે રાતથી રાતે કંટાળો આવે.
રોધીન કોણ આલે ને?
બોલો, ડબ્બુ હવે કઈ દેવું છે? હા છે, હા કઈ દઈએ લો, આપવું છે કે આપણે તો ખાલી
હજુ હજુ
મારે ક્ષેત્રમાં જવું તું, પણ કે પોણી વારો તમે આજ નહીં મળે. મેં પછી સવાર આવજો કે સવાર પછી નહીં મળે, અડધું પોણી પાવું કહેજો. હું આવું ફોન કરજો, મોડા આવું. પછી પાછો ફોન આવ્યો કે કાલ વારો તમારો. મેં કાલ આવ્યો હળો તને આપણે ચો છે એવું ચો છે આપણે આજના પોણી પાવાનું નહીં કે. અને તમે જો ભૂંડરું મને વાહે પડ્યું ને તારે ક્ષેત્રમાં એ વાસોડો આ ચેડી ને ચેડી તમે જુઓ તો
હા ચાલે. તો રાતના જતા ને
રાતના જતા, રાતના ના જવા કદી હો લીલાજી, રાતના જવું નહીં કદી.
સાચી વાત હે. વહા પડે ને તો આપણે સોડાઈ ને એટલું ભૂંડું.
હા, પગે પકડે ને પટી ગયું.
હો.
તો લાવ મેની બેની મન થાય તો પડ્યા. હા, બળ્યો હું તો. અમે નાના હતા ને બધા કાંઈ સમાજ શું કરતા ખબર? અમે તો મોનો નહીં, બધા ઊંઝ્યા હોય ને ઘંટીએ, રાતના ઊંઝ્યા હોય ને નાના અમે મા બાપા બધા જાતા અમે. અને છોકરા છોકરા ભેગા થઈને કરતા ખબર હે, એકબીજાને ઘેરથી લાકડા ચોરીને લાવવાનો અને હા ગાવ પર પછી લાકડા ગાયબ. પેલા કીધું જાય લાકડા જઈએ ખબર નહીં, રાતના ચોરો આવી જાય તાવ નહીં કરવા, એવું એવું કરતા નાના તાણી. બોલો, હા તો હવે થોડા મોટા છે એટલે સમજ્યા આવું ના કરાય. ના એના ખૂબ નાટક કર્યા હો. જ્યાં ચપ્પલ બૂટ હા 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 આગળ મારતા બોલો, ચપ્પલ બૂટ હા આગળ નહોતા અમે ઘેર ફરી ફરી લઈ લઈને જોઈથી તોયથી. હા, તો જમાનો એટલો બદલાઈ ગયો ને, સાધનો એટલો વધી ગયા હારા ખૂબ આમ વાત ના સાધનોની.
મતલબ એ થઈ ગયો.
નવા નવા મોડલ આવી જ જોઈએ હારો. એક્ટિવા પેલું ચલો નવા મોડલ આવે, ઓલા ને ઓલા આવ્યા હવે તો બરાબર હે.
લીલાજી, ભુરાજી, માતાજી કરે અને રજા આલે તો આપણે બ્લેક ઘોડો સોડાબો હે.
હા. હમ. પેલો સીપીઓ.
હો, સીપીઓ નહીં, સ્કોર્પિયો લ્યા.
હા, એ રહ્યો સ્કોર્પિયો.
હા, સ્કોર્પિયો. બધા તો સી સીપીઓ સીપીઓ કરતા હો કે તો હવે નો યાર, હવે આવ્યો સ્કોર્પિયો.
હમ.
આવા સમય આવે તો લાવી દેવો સ્કોર્પિયો સોડાબો હે. તમારે ગાડી સોડા નહીં કે ચી સોડા તમારે?
આપણે હજુ નક્કી નહીં.
નક્કી નહીં. હા, તો ડોસી બગા પાડે, ગાડી લાવો લાવો,
ફરવા જઈએ ને.
ફરવા જઈએ. ફરવા જુઓ કે તો બધું ગાડીઓ આવશે, આપણે ત્યાં ગાડી આવશે એમ કહેવાનું હતું. બોલો, બધું વાત હોય લેવાના હોય તો વળી વાત લેવા પડી.
હમ.
વાત કર એટલે વાજે આપણે બેઠા હતા ને, બે વાગી ગયા તો ઓહ બાર વાગવા સાડા અગિયાર થઈ ગયા.
એટલે તારી.
હેડો, હવે વહેલું ઉઠવાનું છે, ખેતરમાં જવાનું, મારે પાણી મળે છે પણ ફોન આવે હે.
હમ.
હો, ઓળી હેડો.
બૈરી તો એના ઘેર ખુદ કરવું પડશે ને.
ઓવે ઓળી દો, કોઈ છોકરો બળસી બાપડો ઓળી દો તો છોકરો બળસી.
સંભાળે સંભાળે.
હવે હા, મળજો. વાંડો કદી જવું પડશે બહાર આવે. પાણી વાળું બત્તી કાઢ ભરો વગી હેડજો. ફોટા પડે પાછા આવે મને ફોટા કેટલા ભાજ્યા આવે, ફોટા પડે હો કે વગી જોઈ હેડજો પાછા. હડો હડો ભરો. પડજો મત લીલાજી,
હાલ તો પાય પણ કેવી ઠંડી ઠંડી હી.
પુરાજી પડજો મત. હાલ આવો તમે લીલાજી, આવો કે નહીં? હું આવો, હું નહીં આવતા.
આવ.
મને મને એટલા ઊંઘ નહીં આવતા. હવે ગામનું.